ખેડબ્રહ્મા નગરપાલિકા વોર્ડ નંબર ચારની અંદર ગટરો ઉભરાતા રહીશો ગંદકીમાં રહેવા મજબૂર. ખેડબ્રહ્મા શહેરમાં વોર્ડ નંબર ચારમાં ગટરો ઉભરાતા રહીશોમાં રોષ જોવા મળ્યો. સરકાર દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવી છે, તે ગ્રાન્ટ કઈ ક્યાં તે પણ લોકો સવાલ પૂછી રહ્યા છે. વેરા વસૂલાત કરવામાં આવી છે છતાં લોકોને સુવિધાઓ નથી મળતી. લોકો આ ગંદકીમાં રહેવા મજબૂર બન્યા. ખેડબ્રહ્મા શહેર વોર્ડ નંબર ચારમાં આવેલ લિજ્જત પાપડ મહિલા ઉદ્યોગના ગેટ આગળ ગટરનું પાણી ઉભરાતા લીલ વળી જતા એક બહેનને પડી જવાથી ઈજા. ખેડબ્રહ્મા શહેર લિજ્જત પાપડ મહિલા ઉદ્યોગના ગેટ આગળના વિસ્તારમાં વોર્ડ નંબર ચાર ખેડબ્રહ્મા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ગટર ઉભરાતા પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. સ્થાનિક કોર્પોરેટર પણ સાંભળતા નથી. વોર્ડ નંબર ચારમાં ગટર ઉભરાતા પાણી રસ્તા પર લીલ વળી જતા લિજ્જત પાપડમાં આવતી બેનનું પગ લપસી પડવાથી પગના ભાગે ઈજાઓ પહોંચી હતી. તો શું આ નગરપાલિકાનો વહીવટ ખાડે ગયેલો છે અને આરોગ્ય સાથે ચેડા થઈ રહેલા છે? તો શું નગરપાલિકા શું વિચાર કરી રહી છે? ઘેર ઘેર બીમારીના ખાટલાની વાટ જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આ ગટરમાં ગંધ મારે છે. આ રહીશોને ડેન્ગ્યુ કે મલેરિયા જેવી બીમારીઓમાં સપડાશે તો જવાબદાર કોણ? ખેડબ્રહ્મા નગરપાલિકામાં એસીમાં બેસી રહેલા અધિકારી અને કોર્પોરેટરો વોર્ડ નંબર ચારના રહીશોને ડેન્ગ્યુ, પ્લેગ, મેલેરિયા જેવા રોગ થશે તો જવાબદારી કોની રહેશે? રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
છતાં નાકના બાઈને આવવું પડે છે, પછી એને આવવાનું અમારે આ ગટર ના હાથ કઢાઈ નાખો.
અહીંયા મહિલા ઉદ્યોગ ચાલે છે. અહીંયા આ બહેનો બધી કેટલી બસો બહેનો આવનારી છે રોજ રોજ. અહીંયા લપસી પડે છે, પગ ભાગી ગયો એક બેન ના આજ જ. બે બહેનોનો તો આજે અમે ઊભી કરી, તો આ નગરપાલિકા અમારું સાંભળતી નથી. શું કરવાનું?
કયો મારે શું કરવાનું? બધાને કયું કર્મચારી, બધાને કઈ કઈ થાકે, જોવું પડે ને. બોલ.
અહીંયા આવતા જતા રસ્તામાં પડી જવાથી બીક લાગે છે. કેવી રીતે જવાનું અમારે અહીંયાથી? કાયમ.